ફાઇનલી દાદાનો હુકમ થઈ ગયો જાતરમાં જવા માટે ને એ પણ આપણા બર્થડે ના દિવસે. તો વાત કઈ એવી છે.
તો હેલો મિત્રો, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ બધાને. ભાઈ ત્રણસો પાસઠ દિવસ ડેલી મિની બ્લોગને લઈને આપણે બસો ને ઓગણત્રીસમો દિવસને સ્વાગત છે તમારા બધાનું આપણી ચેનલ મસ્ત મજાના નવા મિની બ્લોગમાં. ભાઈ
હવાર હવારમાં મસ્ત મજાનો નજારો જોતો હતો. હું પપ્પા ભાઈ નીકળી ગયા ભાઈ સીધા Bara જવા માટે. ભાઈ રસ્તામાં વરસાદ હતો ભાઈ જોરદારનો, જોઈ લો બાકી કેમ વરસાદ પડે રાખતો હતો. એટલે ફાઇનલી થોડીક જ વારમાં પહોંચી ગયા Bara Vachhraj દાદાના મંદિર. અને પછી ભાઈ મંદિર અંદર જઈને Vachhraj Dada મસ્ત મજાના આપણે દર્શન કર્યા. તો થોડીક જ વારમાં આપણે એને જાતર ચાલુ થઈ ગઈ અને આપણે મહિના આનો ફૂલ વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર આવી ગયો, જોવાનું ભૂલતા નહીં. અને આપણા કાકા રહ્યા ભાઈ ઢોલના શોખીન, એટલે એને ઢોલ જડે એટલે બીજું કાંઈ ના જોઈએ, ઘર જડી જાય એટલે ભાઈ એ મસ્ત મજાનો જો ઢોલ વગાડવા માંડ્યા. અને પછી જો આપણે પ્રસાદ લેવાનો ટાઈમ આવી ગયો હતો એટલે મસ્ત મજાની પ્રસાદી લેવા બધા બેસી ગયા. પ્રસાદી લઈને ભાઈ હું એને વચલા બહાર આવ્યો ને તો જોઈ લો બાકી ટોપ કેમ બાકી દાળના નોકરી ને ભાઈ આ રસોઈમાં આપણે મમ્મા જતા એટલે ભાઈ ભાઈ મસ્ત મજાનું બધું હાલતું હતું કામકાજ. એટલે પછી જો ભાઈ એને વચલા બાર એને બધી Jatar ભેગી થાય એટલે અહીંયા ગળદી થાય બીજી રીતની, જોઈ લો તમે જોઈ શકો ભાઈ એટલે ગળદી ને પછી ભાઈ મસ્ત મજાની Jatar આપણે કમ્પ્લીટ કરી અને પછી વિચાર્યું હવે હટકાવી સીધી આપણે આપણા ઘર બાજુ. અને ઘરે આવીને મસ્ત મજાનું મોટું મોટું દહીં લીધું ને પછી એના છોકરા ક્રિકેટ રમતા હતા, મેં થોડીક વાર એને ભેગું ક્રિકેટ રમી લો. પછી આપણું હાલનું જમવાનું રેડી હતું એટલે બેસી ગયો સીધો જમવા માટે ભાઈ.